નમસ્કાર દોસ્તો, મારું નામ ડૉક્ટર સૌમિલ માંડલિયા છે અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, જ્યારે પણ કોઈ દર્દીને થાપામાં દુખાવો થતો હોય છે તો મોટા ભાગે દર્દીને ખ્યાલ જ હોય છે કે તેમને શાના માટે થાપાનો ગોળો છે કે થાપાનો સાંધો છે તે ખરાબ થયેલો છે. એવીએન હોય કે એન્કાઇલોઝિંગ સ્પોન્ડિલાઇટિસ હોય કે સ્ટીરોઇડના કારણે ગોળો ખરાબ થઈ ગયેલો હોય, ક્યારેક ફ્રેક્ચર હોય કે ઇન્ફેક્શન હોય તેના કારણે સાંધો ખરાબ થઈ ગયેલો હોય, જે પણ કન્ડિશન હોય છે યુઝ્યુઅલી દર્દીને ખ્યાલ જ હોય છે કે થાપાનો ગોળો ખરાબ છે. હવે તે રિપ્લેસ મતલબ કે થાપાનો સાંધો બદલવાના ઓપરેશનની જરૂરત ક્યારે પડી શકે છે તે હું આપને જણાવું. બે ત્રણ મેઇન કારણો જણાવીશ. આપણે જે એમઆરઆઈમાં કયું સ્ટેજ છે, એક્સરેમાં શું સ્ટેજ છે, એ બધી એકદમ મેડિકલ લેંગ્વેજ છે. આ જે ત્રણ કારણો હું તમને જણાવું છું તે એકદમ સિમ્પલ, તમે પોતે સમજી શકો તેવા છે. સૌથી પહેલી વસ્તુ છે પેઇન, મતલબ કે દુખાવો. તમને દુખાવો કેટલો છે કે જેમ કે તમારો ગોળો ખરાબ છે, સાંધામાં દુખાવો થઈ રહ્યો છે, હવે તે દુખાવો એટલો વધી ગયો છે કે તમારે ડેઇલી રોજ પેઇન કિલર લેવી પડે છે, પેઇન કિલર વગર તમારે ચાલતું નથી અને તે ગોળીની સાઈડ ઇફેક્ટ પણ થવા માંડી છે. તમને દુખાવો એટલી હદે વધી ગયેલો છે કે તમે કોઈ જગ્યાએ ચાલી જ નથી શકતા તેના કારણે. તો આ દુખાવો એ ઇન્ડિકેશન છે કે તમારે ઓપરેશનની જરૂરત છે. બીજી વસ્તુ તે છે સ્ટીફનેસ, મતલબ કે તમારો સાંધો જકડાઈ ગયેલો છે. સાંધો એક વખત ખરાબ થઈ જાય પછી સાંધો જકડાવાની શરૂઆત થાય છે. હવે જો સાંધો જકડાઈ ગયેલો હોય અને તમને એમ લાગતું હોય કે પહેલાં તો ક્યાંક ચાલતા ચાલતા જવાતું હતું, હવે તો કોઈ ફ્રેન્ડના ઘરે જવું હોય કે કોઈ સગા સંબંધીના લગ્નમાં જવું હોય તો એ તે ના પાડવી પડે છે કે થોડો વખત હમણાં તમે રહેવા દો, એના પછી હું આવીશ. બેઝિકલી તમારી ડેઇલી એક્ટિવિટીઝ, તમારી દિનચર્યા જો અફેક્ટ થવા માંડી હોય તો તમારે ડેફિનેટલી ઓપરેશનની જરૂરત છે. અને ત્રીજી વસ્તુ છે ડ્યુરેશન, મતલબ કે તમને ઘણા જ લાંબા સમયથી દુખાવો છે. જેમ કે તમને મહિના દોઢ મહિનાથી દુખાવો હોય તો અલગ વસ્તુ છે, પરંતુ તમને છ મહિના, નવ મહિના, વરસથી દુખાવો હોય તો તમે તમારા ડૉક્ટરને મળો, તેમના કન્સલ્ટેશનમાં કન્ટિન્યુઅસ રહો અને આટલી ડ્યુરેશન થઈ ગયેલી હોય તો તમારે ડેફિનેટલી કોઈ ઇન્ટરવેન્શન કે ઓપરેશનની જરૂરત છે. આ પેઇન, સ્ટીફનેસ અને ડ્યુરેશન, આ ત્રણ મેઇન કારણો છે જેના ઉપરથી તમે પોતે જ ડિસાઇડ કરી શકો કે તમારે ઓપરેશનની જરૂરત છે કે નહીં. હવે આનાથી તમે રિવર્સ વિચારો, જેમ કે તમને દુખાવો એટલો નથી કે તમારે પેઇન કિલર લેવી પડે, કે પછી તમારે સાંધામાં એટલી પણ જકડાશ નથી, તમે સાંધાનો સાંધો ભલે ઘસારો હોય પરંતુ તમે ચાલી શકો છો, બીજે બધે જઈ શકો છો, ફ્રેન્ડ્સ જોડે તમે રમી શકો છો, બધું થઈ શકે છે. અને ત્રીજી વસ્તુ કે ડ્યુરેશન, દુખાવો એક દોઢ મહિનાથી કે બે મહિનાથી જ છે. તો આ બધી વસ્તુ એવી છે કે જેમાં તમારે ઓપરેશન તમે ડિલે કરી શકો છો. પરંતુ જો આ જે કન્ડિશન મેં તમને કીધી તે બધું જ હોય તો તમે તમારા ડૉક્ટરના કન્સલ્ટેશનમાં રહો, તમને જરૂરત હોય તો ઓપરેશન કરાવો અને ત્યારબાદ તમારી ડ્યુરેશન પણ ચાલવાની વધશે, તમને દુખાવો પણ જતો રહેશે, સ્ટીફનેસ પણ જતી રહેશે અને મૂડ પણ ઘણો સારો રહેશે. હિપ રિપ્લેસમેન્ટ ખરેખર સક્સેસફુલ ઓપરેશન છે અને તમારે ડેફિનેટલી તે કરાવવું જોઈએ. ધન્યવાદ.